નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ ને આપ નિહાળી રહ્યા છો real power news.
Padra S T મથકમાં વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે પડે છે પારાવાર મુશ્કેલી. પાદરા એસટી મથકમાં છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પાદરા, વડોદરા ખાતે અનેક સ્કૂલમાં અભ્યાસ કરવા આવે છે, જ્યાં એસટી મથકથી અપડાઉન કરવા માટે સરકાર દ્વારા વિદ્યાર્થી પાસની સુવિધા આપવામાં આવે છે, પરંતુ પાદરા એસટી તંત્ર દ્વારા પાસ કાઢવા માટે ઢીલી નીતિ લીધે વિદ્યાર્થીઓ લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓને બસ મુસાફરી માટે પાસ કઢાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓ શૈક્ષણિક કાર્ય છોડી પાસ કઢાવવા આખો દિવસ બગડતો હોવાથી ભારે કચવાટ જોવા મળી રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ પાસ કઢાવવા માટે કલાકો સુધી લાઇનમાં બેસી રહે છે, જ્યારે વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યા છે કે એસટી બસ વિભાગ દ્વારા યોગ્ય રૂટ મુજબ બસ પણ મૂકવામાં આવતી નથી. માંડ એક બસ આવે છે, જેમાં બેસવાની જગ્યાઓ પણ નથી મળતી. બસમાં બેસવા એસટી તંત્ર દ્વારા પણ પાસ માટે અગાઉથી યોગ્ય આયોજન કરે એ પણ જરૂરી બન્યું છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
હું હુવલ ગામ અ, ગામથી આવું છું. અમારે અ, પાસ માટે જ્યારે બી કઢાવવાનું હોય ત્યારે આવી જ સિસ- અ, આવી જ લાઈન હોય છે અને રેગ્યુલર પાસ બી નથી કાઢી આપતા, ઝડપ બી નથી રાખતા. તમે પાછળ જોઈ શકો છો કે આટલા બધા વિદ્યાર્થીઓ ઊભા છે, પોતાના ક્લાસીસ બગાડીને અ, ઊભા છે, તો બી એ લોકોનું જલ્દી પાસ નીકળી નથી શકતો અને બસો બી રેગ્યુલર આવતી નથી. અને પાસ માટે અમે લોકો દર વખતે પાંચથી ચાર વાર તો ધક્કા ખાય છે, ત્યાર પછી તો એક પાસ નીકળે છે. તો સરકાર કહે છે કે ઝડપી સિસ્ટમ થઈ છે, તો આ સિસ્ટમ કઈ રીતે ઝડપી કહેવાય છે?
અ, કેટલા વાગ્યાથી તમે ઊભા છે અને ક્યારે આવું થાય?
નવ વાગ્યાથી અમે ઊભા છે, પણ હજુ બી પાસ નીકળ્યો નથી.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.